વડોદરા શહેર ખાતે 17 થી ચોવીસ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રક્તદાન મહાદાનનું પણ આયોજન છે આગામી સમયની અંદર દેશની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે દેશના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા બે હજાર ત્રેવીસની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે મહત્વનું છે કે મતદાર યાદી સુધારણા બે હજાર ત્રેવીસને અઢાર વર્ષ પૂર્ણ થયેલ છે ત્યારે દેશના તમામ નવા યુવા મતદારો પોતાનો ચૂંટણી કાર્ડ ધરાવે અને ચૂંટણીના મહાપર્વની અંદર પોતાનો કિંમતી મત આપીને મતદાન પ્રક્રિયાનો ભાગ બને તે માટે ચૂંટણી પંચના તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે વડોદરા શહેરની વાત કરીએ તો શહેરની તમામ દસ વિધાનસભા વિસ્તારોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે જેને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે લોકતંત્રને મજબૂત બનાવવા માટે દેશની કરોડરજ્જુ સમાન યુવા આગળ આવે તે ખૂબ મહત્વનું છે ત્યારે ચૂંટણી પંચ પણ યુવા મતદારોને ધ્યાનમાં રાખીને તેઓને સગવડ મળે તે પ્રમાણે તેમના ચૂંટણી કાર્ડ તરીકે તૈયાર થાય તે દિશામાં પગલાં स्वतंत्र का युवा महोत्सव वाई युवा स्मार्ट सिटीजन बड़ोदरा बने स्मार्ट सिटी से युवा स्मार्ट सिटी वो संकल्प है युवा हमारे साथ में पहले में पहले रक्तदान चुका है हम चाहते ये है कि मुहिम के द्वारा हम युवा को स्मार्ट सिटीजन का खिताब दिलाए और बड़ोड़ा युवा स्मार्ट सिटी बने उसके लिए हमें जो चुटनी शाखा है उनका सहयोग है और साथ में मिलकर बहुत सारे दूसरे सहयोगी संस्थाओं के साथ में ये युवा स्मार्ट सिटीजन कैंपेन जो हमने स्टार्ट किया है ये प्रोजेक्ट में जागृति होगी जो सिस्टमेटिक वोटर एजुकेशन और इलेक्ट्रॉन पार्टिसिपेशन स्वीप इसीलिए हमारे साथ में जो वक्ता थे वो स्वीप कोऑर्डिनेटर वडोदरा के हैं डिप्यूटी डी और पूरी चुटनी शाखा का हम आभार मानते हैं कि उन्होंने बहुत हमें सपोर्ट किया है ये कैंपेन में जिसका आयोजन हमने शुरुआत करी है सत्रह तारीख को यहाँ पे रोजी स्कूल खाते होगा और चौबीस तारीख को रॉयल ऑर्किड होटल वडोदरा होगा तो ये दोनों जगह पे हम काफ़ी सारा युवा के लिए एक्टिविटीज करने वाले हैं जिसमें गेम्स एंटरटेनमेंट प्राइजेस सब होगा तो युवा के लिए एक मौका है उनका हक वो ले और साथ में एक महोत्सव का पार्ट भी बने और उसके द्वारा वो युवा स्मार्ट सिटी का जो खिताब है वो प्रेरणा सूत्र हम राष्ट्रीय स्तर पर दिल्ली तक बात पहुँचाए तो यहाँ पर आपको पूरा डिटेल मिल जाएगा मतदान के बारे में आप एक जागरूक युवा है तो आप रक्तदान भी कर सकते हैं इनाम भी पा सकते हैं और बहुत सारे आपके लिए युवा जागृति के लिए जो माइटी है चुटनी के बारे में या दूसरे हमारे जैसे नब्बे कार्य है जो डबल फ्रंटलाइन वॉरियर्स पूरे साल भर करता है और नेशनल लेवल पे करता है जिसका हमें काफ़ी सारा रिकग्निशन काफ़ी सारे अच्छे संस्थाओं से भी मिली है तो युवा स्मार्ट सिटी के लिए हम निवेदन करते हैं कि जितनी संस्थाएं हैं हमारे साथ ही नहीं जो दूसरी भी संस्थाएँ वो पार्ट लेना चाहते हैं तो हमें संपर्क करें और सभी दर्शकों का आभार कि वो पहले अगर चुटनी में पार्टिसिपेट कर चुके हैं पर अगर, अगर उनका कुछ भी एफएक्यू बाकी है तो वो यहाँ पे हमारे साथ जुड़कर वोटर ऐप अपने पी ये सब जो डिटेल माहिती है वो आपको मिल जाएगा एक सिंगल पॉइंट सोल्यूशन में आप बता जानो मुझे रिवाइज रोल रिविजन प्रो, प्रोसेस एट्ले के जे आप इलेक्टोरल रोल कहवाई बेहजार तेवीस એ સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને જેમણે અઢાર વર્ષ પૂર્ણ કર્યા છે એ બધાના ચૂંટણી કાર્ડ કાઢવાની પ્રક્રિયા ચાલી રહી છે સાથે સાથે સ્વીપના ભાગરૂપે મતદાન માટે મતદાર જાગૃત થાય એ પણ જરૂરી છે અને ખાસ કરીને જે લોકો પહેલીવાર વોટિંગ કરવાના છે અથવા જે લોકોએ હમણાં જ પોતાના ચૂંટણી કાર્ડ કાઢ્યા છે એ બધા યુવાનો જે છે એમને જાગૃત કરવા માટે જુદી જુદી સંસ્થાઓ અમારી મદદમાં આવી રહી છે આજે જે અમે અત્યારે કાર્યક્રમ કર્યો છે એમાં બહુ એક સારી સંસ્થા છે ડબલ્યુ ડબલ્યુ એફ ફ્રન્ટલાઈન વોરિયર્સ એની સાથે બ્લડ બેંક છે એની સાથે બીજી ઘણી બધી સંસ્થાઓ અમારી સાથે જોડાઈ છે તો અમે અહીંયા આગળ એ કહેવા માગીએ છીએ કે લોકતંત્રને મજબૂત કરવા માટે યુવાઓની શક્તિ જરૂરી છે યુવાઓમાં જાગૃતતા જરૂરી છે પોતાના મતદાનનો પોતાના મળેલા અધિકારનો યુવા ઉપયોગ કરે તે જરૂરી છે અને આ માટે યુવાઓએ આળસ ખંખેરવી પડશે એમના મનમાં જે નકારાત્મકતા છે દૂર કરવી પડશે એને ઉત્સાહ અને પ્રાણ ફૂંકવા માટે આ સ્વીપ દ્વારા જુદા જુદા એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ અમે આના માટે થઈને ઘણા બધા પ્રયોગો કર્યા છે જેમ કે અમે ઇલેક્ટ્રોન લિટરસી ક્લબ શાળાઓ અને કોલેજોમાં કરી છે ચુનાવ પાઠશાળા અમે કરી છે વિદ્યાર્થીઓ માટે ઘણા બધા પ્રકારની ઓર્ગેનાઇઝિંગ એક્ટિવિટી અમે માધ્યમોથી કરતા હોય છે છે જેટલા જેટલા કેમ્પસ એમ્બેસેડરોને આપણે નોમિનેટ કર્યા એ લોકો પણ અમારી સાથે મદદમાં રહી અને અમારા માર્ગદર્શનમાં કામ કરી રહ્યા છે ચૂંટણી શાખા દ્વારા દરેક બી આપણી દસ વિધાનસભા એસીમાં દિન રાત ઝુંબેશ કરીને નવા મતદારોની નોંધણી કરી રહ્યા છે અને હવે તો ઓનલાઈન નોંધણી પણ થઈ રહી છે પ્રક્રિયા સુગમ અને સરળ બની ગઈ છે હેલ્પલાઇન પણ આપણી પાસે ઉપલબ્ધ છે તો જ્યારે આટલી સુવિધાઓ ભારતના ચૂંટણી પંચે કરી છે ત્યારે દરેક નાગરિક જાગૃત થાય પોતાના મતાધિકારનો ઉપયોગ કરે મહત્તમ મતદાન થાય લોકતંત્રને મજબૂત કરીએ અને વડોદરા હર હંમેશ માટે અગ્રેસર રહે આ પહેલાં પણ વડોદરાના યુવાનોએ કલા હોય સાંસ્કૃતિક હોય ઉદ્યોગ હોય બધામાં આગળ પડતું સ્થાન રાખ્યું છે તો શા માટે વડોદરા મતદાનમાં પાછળ રહે વડોદરા આજે જે લોકતંત્રને જાગૃત કરવા જે યુવા જે મિત્રો છે એ લોકોને કેમ્પેનિંગ કરવા માટે જે સત્તર અને ચોવીસ તારીખે આપણે જે ઇવેન્ટ્સ રાખીએ છીએ ડબલ્યુ ડબલ્યુ ફ્રન્ટ ટાઈડ વોરિયર્સના થકી તો એ ઇવેન્ટ્સમાં દરેક જાગૃત નાગરિક છે જે જે અઢાર વર્ષના થઈ ગયા છે એમને જાય અને તે એમનું પોતાનું વોટર આઈડી બનાવે અને અગાઉ આવતી ચૂંટણીનો એનો પૂરેપૂરું તંત્રને સાથ આપે જેથી કરીને આપણે સારાથી સારા નેતાને ચૂંટી શકીએ એ સાથે એ લોકોને હું આજે ધોની બ્લડ બેંકનો મેનેજિંગ ટ્રસ્ટી છું ડૉક્ટર જયેશ એની સાથે એ પણ એમને મોટિવેટ કરવા માગીશ કે આજે અઢાર વર્ષે જો ચૂંટણીમાં આપણે આપવા માટે જો એલિજિબલ છે તો અઢાર વર્ષથી બ્લડ ડોનેટ કરવા માટે બી એ એલિજિબલ બનતા હોય છે કે જેનાથી આપણે આજકાલ અવારનવાર એટલી બધી જ કેસીસ ઇન્જરી કેસીસથી લઈને બધા કેસીસ બનતા હોય છે તો એવા કેસની અંદર જો જ્યારે રક્તની જરૂર પડતી હોય છે તો એવા સમયે જો આ અઢાર વર્ષનો વ્યક્તિ જો એમની પ્રમાણે દર ત્રણ મહિને જો એ બ્લડ ડોનેટ કરશે તો એ આપણે ઘણા બધાની જિંદગીને બચાવી શકશે અને સાથે સાથે એ કોઈકનું સેવાનું કાર્ય થશે જે રક્તદાન એ મહાદાન છે કે જે આપણે જે ચૂંટણીનું આપણે કરીએ છીએ એ રીતે જ આપણે ઇલેક્શન્સમાં આપણે ચૂંટણી વોટ કરીએ છીએ એ જ રીતે તમે જો રેગ્યુલરલી જો બ્લડ લોકોને આપશો પોતાનું રક્તદાન કરશો તો એનાથી કોકની જિંદગી બચાવી શકશો તો મારો સંદેશો યુવા મોરચાને યુવા નાગરિકને એ જ છે કે રેગ્યુલરલી તમે પણ અઢાર વર્ષના થાવ છો તો અઢારથી પાંસઠ વર્ષ સુધી દર વર્ષે તમે વર્ષમાં ત્રણ વાર તમે બ્લડનું ડોનેટ કરો અને લોકોની જિંદગીને તમે બચાવો એ જ મારી સૌ વડોદરાવાસીઓને અપીલ છે